શું મેદસ્વીતાપણું એટલે કે વજન વધારે હોવું ને કેન્સર સાથે સંબંધ છે કે નહીં? તો એનો ઉત્તર છે હા. કઈ રીતે? કે જ્યારે તમારું મેદસ્વીતા એટલે કે વજન વધારે હોય ત્યારે તમારી વિસરલ ફેટ એટલે અંગોની અંદર ચરબીનું પ્રમાણ વધારે હોય. અત્યારે ઘણા લોકોને ફેટી લીવર જોવા મળે છે. જ્યારે આ ચરબીનું વધારે હોય પ્રમાણ ત્યારે પેનક્રિયાઝને ઇન્સ્યુલિન વધારે પ્રોડ્યુસ કરવું પડે, કારણ કે એ લોકોમાં ઇન્સ્યુલિનની ઇફેક્ટ ઓછી આવે અને એની સાથે એક ઇન્સ્યુલિન લાઇક ગ્રોથ ફેક્ટર એ તત્વ પણ સિક્રેટ થાય, જે કોષને વૃદ્ધિ પામવા માટે પ્રોત્સાહિત કરે અને કોષને મૃત્યુ પામતા અટકાવે, અને એના કારણે અનિયંત્રિત રીતે કોષની વૃદ્ધિ થવાથી ગાંઠ થાય. મોટાપો એટલે કે મેદસ્વીતાપણું તેર અલગ અલગ જાતના કેન્સરો માટે જવાબદાર છે, જેમાં પાચનતંત્રમાં જોઈએ તો મુખ્યત્વે લીવર, પેનક્રિયાસ, મોટું આંતરડું, આ ત્રણમાં મોટાપા સાથે સિગ્નિફિકન્ટ એટલે કે સારી રીતે આમનું એસોસિએશન જોવા મળેલું છે. સારા સમાચાર એ છે કે તમે ખાલી દસ ટકા તમારું વજન ઉતારો, એટલે કે તમારું વજન ધારો કે નેવું કિલો છે, તો તમે નવ કિલો વજન ઉતારો તો પણ કેન્સર થવાનું જોખમ એ ઘણું ખરું ઘટી જાય છે. તો જે મેદસ્વીતા છે કે વજન વધારે છે એ ખાલી લુક્સ કે દેખાવનો વિષય નથી, એની સાથે ઘણી બધી બીમારીઓ જોડાયેલી છે.